નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. એકના ત્રણ કરવા આવેલ વાંકાનેરનો યુવાન અંજારમાં લૂંટાયો. anjar ખાતે વાંકાનેરથી એકના ત્રણ ગણા કરાવવા ગયેલા યુવાન પાસેથી રોકડ રૂપિયા 3 લાખ બળજબરીથી મેળવી ત્રણ શખ્સો નાસી ગયા હતા. વાંકાનેરના હસનપરમાં રહેનાર અને વેપાર કરનાર મહેન્દ્ર ગોવિંદ મકવાણા નામના યુવાને બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તે ગત તારીખ 7/10ના મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ જોઈ રહ્યો હતો ત્યારે વી પટેલ 373વાળી આઈડીમાં રૂપિયા 1 લાખના 3 લાખ કરી આપવાનો વિડીયો આવતા યુવાને તેને લાઇક કરતા આ આઈડીવાળાએ સામેથી મોબાઈલ નંબર માંગ્યા હતા, જે ફરિયાદીએ આપી દેતા આરોપીઓએ તે નંબર પર વિડીયો કોલ કરી રૂપિયા બતાવતા હતા. 15એક દિવસ સુધી તેને વિડીયો કોલ કરી રૂપિયાના બંડલ બતાવાયા હતા. યુવાને હા પાડતા તેને anjar સરકારી હોસ્પિટલ પાસે બોલાવાયો હતો, જ્યાં કાળા કાચવાળી નંબર વગરની કારમાં તેને બેસાડાયો હતો, જેમાં ત્રણ શખ્સો સવાર હતા. ફરિયાદીએ નોટ બતાવવાનું કહેતા તેને 500ના દરની એક નોટ બતાવાઈ હતી. બાદમાં ફરિયાદી નીચે ઉતરી રિક્ષા કરી પોતાના સસરાના ઘરે ગયો હતો. તેવામાં આ શખ્સોએ તેને વારંવાર ફોન કર્યો હતો અને દબડા બાજુ બોલાવ્યો હતો, જ્યાં આ કારમાં બેસાડી બાવળની ઝાડીમાં લઈ જઈ પાછળ બેઠેલા ઇમ્તિયાઝભાઈ શેઠ છે તેને પૈસા આપી દેવાનું કહી ધાક ધમકી કરી તેની પાસેથી રૂપિયા 3 લાખ બળજબરીપૂર્વક કઢાવી લઈ ત્રણેય નાસી ગયા હતા. બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 20 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.